કામકાજ ચાલુ છે, જોઈ શકો છો કેવો છે પાડો. લખાવું. તો જય માતાજી, તો સ્વાગત છે તમારું આ એક નવા વિડીયોમાં અને આ નવી એક ચેનલમાં મોમાઈ ફાર્મમાં. તો આપણે આમાં ફાર્મ વિશે બધી માહિતી આપશું કે આપણી પાસે ભેંસું છે, બરોબર. ભેંસું વિશે થોડી જાજી જે વસ્તુ ક્યાં આજુબાજુમાં ક્યાં ફરવા જવાનું કે એ પણ મળી જશે. તો અવનવા વિડીયો આમાં આવતા રહેશે. ને અત્યારે તમને નેચરલી અને ભેંસું આપણી બતાવું કઈ જગ્યાએ ચરે છે એ દેખાડું તમને. ને આ છે અમારો નીલો એવો સીમાડો, તમે જોઈ શકો છો. આપણે ગુજરાતી જ રહેશે, બીજા કોઈ વિડીયો નહીં. આમાં જે મારું કામકાજ છે, મારું રૂટીન છે, એ રીતનું જ આવશે. તો બતાવું તમને અમારી અત્યારે ભેંસું ક્યાં ચરે છે. તો જોઈ શકો છો આપણી આ ભેંસું છે બધી A to Z. અહીંયા બધું અહીંયા ખાલી પડ્યું હોય ખેતર એવા, તો એમાં ભેંસુને ચરવવા માટેનું મળી જાય અહીંયા કને. અત્યારે સમજી લો ને કે 11થી 12 ભેંસું એવી છે આપણી. એટલે ટૂંકમાં કહી શકાય કે નાનો એવો તબેલો છે અત્યારે, બરોબર. અને એક છે અમારી પાસે પાડો, તમને બતાવું, જોઈ શકો છો બન્નીનો પાડો, બન્ની નસલનો પાડો છે, જોઈ શકો છો. અને અત્યારે આ ભેંસ ફેરવવાનું કામકાજ ચાલુ છે, જોઈ શકો છો કેવો છે પાડો. લખાવું લખાવું, આ રીતનો છે, ભલે થોડોક નબળો છે, જોઈ શકો તમે. અત્યારે એ ભેંસ લારે જ છે અને આપણી આ બાજુ ભેંસું છે બધી, જોઈ શકો તમે. આવી રીતનું છે બધું. અને આવા જ અવનવા વિડીયો આવતા રહેશે આ ચેનલમાંથી. જ્યારે એમ થશે કે બનાવવાનું થાય ત્યારે બનાવી અને મૂકી દેશું, બરોબર. એવી રીતનું છે અત્યારે, જોઈ શકો તમે. બીજું તો હવે અવનવું કાંઈ હશે વિડીયોમાં તો બતાવતો રહીશ અને જોતા રહેજો. ને કદાચ વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો વિડીયોને અને સબસ્ક્રાઈબ કરી દેજો આપણી આ નવી ચેનલને. એવું છે બધું, જોઈ શકો. આ બીજા વેતરમાં છે ખડેલું, ખડેલું એટલે કે બીજા વેતરની પાડી આપણે. તો હવે થોડુંક સિનેમેટિક શોટ.